જય શ્રી કૃષ્ણ, Annapurna.com ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ગલકાનું શાક બનાવીશું, જે મેં ધોઈ અને ઝીણા સમારી અને રાખેલા છે, જેને હું થોડું તેલ લઈ અને એમાં સેલો ફ્રાય કરીશ. તો આ રીતે બધા જ ગલકામાં તેલનું કોટિંગ થઈ ગયું છે અને 1થી 2 મિનિટમાં તે થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. હવે હું એને તેલ નિતારી અને બીજા વાસણમાં કાઢી લઈશું. આ બાજુ આપણે એક પેનમાં અલગથી 1 ચમચો તેલ મૂક્યું છે, તેમાં ડુંગળી, લસણ અને ટમેટાની મેં પ્યોરી કરી છે. હવે આ બાજુ રાઈ અને જીરું તતડે એટલે થોડી હિંગ નાખી અને
હવે પ્યોરીમાંથી તેલ અલગ
પ્યોરીને સાંતળી લઈશું. થાય ત્યારે એમાં અડધી ચમચી હળદર, 1 ચમચી મરચાં પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક નાખી અને આપણે મસાલાને સરસ સાંતળી લઈશું. હવે એમાં પાણી નાખી અને મસાલાને થોડો ચડવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી એને હલાવી અને મસાલો પાકી જાય ત્યારે જે તળેલા, મતલબ સેલો ફ્રાય કરેલા ગલકા છે તેને ઉમેરી અને હલાવી લઈશું. હવે એમાં થોડું પાણી નાખી આપણે અને એને ઢાંકણ ઢાંકી અને થોડીવાર ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે ગ્રેવી અને ગલકા મિક્સ થઈ ગયા છે. તો ઉપર એક ટુકડો મેં ગોળનો ઉમેરેલ છે અને અડધા લીંબુનો રસ નાખેલ છે, જે ચટપટું અને થોડું ગળ્યું શાક ખાવાની ખૂબ મજા આવશે. અને ઉપરથી મેં થોડો કિચન કિંગ મસાલો નાખી, થોડી હું કસૂરી મેથી પણ એમાં ભભરાવી દઈશ અને ઉપરથી સેવ નાખી હલાવી અને થોડીવાર ચડવા દેશું. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને પણ ભાવશે, નહીં ખાતા હોય એને પણ. તો હવે આપણું શાક સર્વ કરવા માટે રેડી છે. તો આ રીતે હું એક પ્લેટમાં કાઢી અને ઉપરથી ધાણાભાજી ભભરાવી અને સર્વ કરીશ. આ તમે રોટલી, રોટલા કે પરોઠા સાથે ખાઈ શકો છો. મારી વાનગીઓ જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.